કે તું બોલ્યો તો ને 50 લાખની ઓફર, તો આવતો રે તુંય મેદાનમાં. હાલ લે, મીડિયા વાળા જાઓ ગમન સાંથલ પાયે પૂછો એમને, તારા દલ્લાઓને હે સમાધાન માટે શું કામ મોકલેસ? આબરૂ લીધી ને તોય તને હસતા હસતા જવા દીધો તો devayat khvad, પણ હવે નહીં. હાલ આવી જા મેદાનમાં. મોટા ઓલા કલાકારોને કેજો ક્યાં કરી ગયા, આવો બાર સ્ટેજ ઉપર તો બહુ વખાણ કરો, કેમ તમારા જામીન કરાવ્યા એટલે? હે તમારા જામીન ઈ કલા સાહિત્યકારને કહી દેવાનું કે તું બોલ્યો તો ને 50 લાખની ઓફર, તો આવતો રે તુંય મેદાનમાં. હાલ દેવાયત ખવડને જ ખુદ કહું છું કે મને 50 લાખમાં ખરીદવા આવ્યો તો. હે દેવાયત ખવડ, તને જ કહું છું, તું 50 લાખમાં મને ખરીદવા આવ્યો તો ને? હે હરામ છે તારી જનતા નહીં તે તું આ ઢોંગીનો સાથ દેસ કે બધાને માર્કેટમાં, કે માર્કેટમાં કે કીર્તિને 50 લાખની ઓફર કરી. એ ભાઈ, દાન જે ખાતું હોય ને ઈ ખાતું હશે હો. એક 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 દાનનો કોઈ રૂપિયો નો ખપે, કોઈને નો પચે. હરામીના પેટ ના પૈસાની ભૂખી છું. અલે મીડિયા વાળા જાઓ ગમન સાંથલ પાયે પૂછો એમને. હે હાલી જ છૂટા છો, હાલી જ છૂટા છો કેવા માટે કે તને થોડા કોઈ કલાકારો ફોન કરે, તને થોડા કોઈ આમ કરે. લઈ આય, જાઓ તમારા ભગવાનને બેવડાવ મારી સામે. તમારા ભગવાનને એમ કહો કે એવું બોલી દે કે મને કોઈ પટેલ સમાજે કે કોઈ જૈન સમાજે મને કોઈ ફંડ આપ્યું જ નથી, મેં મારા વાયપરા, મેં મારા વાયપરા, આવું બોલ દે. અરે ભલા માણા, કોકે આટલું ફંડ આપ્યું હોય અને તમને એવું બોલવામાં શરમ આવે? news વાળાને કહી દેવાનું, તમે બધાની આણો છો તો આનું કેમ ને માંગો હિસાબ. અત્યારે બધી મીડિયા એટલે ચૂપ છે કે બધું ખરીદાઈ ગયું છે એટલા માટે ચૂપ છે. બાકી કીર્તિ પટેલનો ટોપિક હોય ને તો ચકચારિત કરી દીધો હોય, પણ કીર્તિ પટેલને ક્યારે કોઈ એવું ન કીધું કે આ કીર્તિ પટેલ કોઈકની સેવા માટે લડતી હતી, કોઈકના ન્યાય માટે લડતી હતી અને એના ઉપર આ કેસ થયો. એવો કોઈ ભણનો દીકરો આગળ ન આવ્યો. અને હવે કાલથી બધા રેડી થઈ જજો, જે મને સમાધાન માટે ફોન કરતા હતા ને, હવે હું તમને કહું છું, હાલો તમે લઈને આવો ખજૂરને, હાલો મારી સામે લાવો, હો મારી સામે લાવો, હાલો બેવડાઈ દો મારી સામે એકવાર અને કયો કે આ બધા પટેલો ખોટું બોલે છે. પણ હવે આખા પટેલ સમાજને કહું છું કે આવાના હાથમાં દાન નો હોય.
હું બધાને વોર્નિંગ આપી દઉં છું ને એટલું કહી દઉં છું કે જો ભાઈ, ખજૂરભાઈને કોઈ જ દાનની જરૂર નથી. એ બિચારા માંગતા જ નથી, કોઈની પાસે લેતા નથી, બરાબર? એ એમ કે છે હું ફંડ ફાળો તો કોઈની પાસે માંગુ નહીં, ઉઘરાવું નહીં, લવાય નહીં, બરાબર? હા, કોકને સિમેન્ટની થેલી આપવી હોય, કરવું હોય તો એ તો વાંધો નહીં, બરાબર? આવું બોલે છે ને તો એમને કોઈ જ ફંડ જોતું નથી. એ ખૂબ જ ગરીબોની વેદના સાથે રહીમાં છે. એને ખોટા એને ઉમીદો આપી છે કે અમે તમારું આખા જિંદગીનું સાચવશું, કરિયાણું ભરશું, પણ પૂછ્યું છે કોક દી ફોન કરીને તમારે શું જરૂર છે?